સંખ્યાઓ કૂદીને ગણતરી. હવે આપણે સંખ્યાઓ કુદાવીને ગણતરી કરતા શીખીશું. કુદાવવું એટલે એ સંખ્યાઓને છોડી દેવી, તે સંખ્યાઓને કૂદી જવી. ચાલો જોઈએ. અહીં પોપકોર્ન સંખ્યા રેખા પર સંખ્યા સ્થાન કૂદીને ગણતરી શીખવા માંગે છે. જો તે શૂન્યથી શરૂઆત કરીને બે સંખ્યા સ્થાન કૂદીને ગણતરી કરવા માંગતો હોય તો તે બે ઉપર આવે. આ જ પ્રમાણે કૂદે તો તે ચાર, છ, આઠ, દસ આ સંખ્યાઓ પર પહોંચે. આમ બે સંખ્યા સ્થાન કૂદીને ગણતરી એટલે એક સંખ્યા છોડીને પછીની સંખ્યા પર જવું. હવે પાંચ સંખ્યા સ્થાન કૂદીને થતી ગણતરી સમજીએ. જો પોપકોર્ન શૂન્ય પર ઊભો રહીને પાંચ સંખ્યા સ્થાન કૂદે તો તે પાંચ પર પહોંચે. તે જ રીતે દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ. આ જ રીતે દસ સંખ્યા સ્થાન કૂદીને થતી ગણતરી જોઈએ. જો તે શૂન્ય પર ઊભો રહીને દસ સંખ્યા સ્થાન કૂદે તો તે દસ પર પહોંચે. તે જ રીતે આવે વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ.